સ્માર્ટ સિટી વડોદરામાં અવિરત ભુવાઓ પડી રહ્યા છે. પરિવાર ચાર રસ્તાથી શોલેસ રોડ પર ફરી ભૂવો પડ્યો. ડ્રેનેજ લાઇનમાં મોટો ભૂવો પડ્યો છે. છેલ્લા 15 દિવસથી આ ભૂવો પડ્યો છે. તંત્રને કામગીરી કરવામાં આળસ છે. 15 ફૂટ લાંબા અને પહોળા ભૂવાના પગલે વાહન ચાલકો ત્રાહિમામ છે. વોર્ડ નંબર 15 કોંગ્રેસના વોર્ડ પ્રમુખ મેહુલ કહારનું નિવેદન આવ્યું છે. નેશનલ હાઈવેને જોડતો રોડ હોવા છતાં તંત્રની અહીંયા નિષ્ક્રિયતા છે. ભુવા પૂરવામાં તંત્ર આળસ દાખવી રહ્યું છે, જેથી મોટી સોસાયટી અને હોસ્પિટલ વાળો રોડ છે અને નાગરિકોને પડતી મુશ્કેલીના કારણે તેમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
15નો વિસ્તાર છે. અહીંયા 15થી 20 દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે 15 1 ફૂટ ઊંડો અને 15 ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો 6 મહિના, 6થી 7 મહિનામાં જો આવા મસ્ત મોટા ભૂવા પડતા હોય તો 100% અધિકારીઓ, કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે. અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે. આજુબાજુ સોસાયટીઓ છે, રોડ છે, વિસ્તાર છે અને અહીંયાથી 1 કિલોમીટરના અંતરમાં નેશનલ હાઈવે આવેલું છે. જો આ રોડ અગાઉ તહેવારો આવે છે, પૂરા નહીં થાય તો તકલીફ ઘણી વેઠવી પડશે. આગળ ગણપતિનો તહેવાર છે. આપ જાણી શકો છો કે આ પરિવાર ચાર રસ્તાથી હાઈવે સુધીના રોડ પર હજારોની સંખ્યામાં ટ્રાફિક અવર જવર કરતું હોય છે. તો વહેલી તકે કોર્પોરેશનને જાણ કરીએ છીએ કે આ ભૂવો પૂરી દેવામાં આવે.